સબસિડી નહીં આવે, પાંચ ગુણા જ કરવા પડે.
અલ્યા પકડો હવે.
નહીંતર નહીં મેળ, બાકી સબસિડી નહીં આવે.
તમે ફોટો લીધો ને મને મોકલી દેજો, મને ને કૌશિકભાઈને. કૌશિકનો નંબર છે કે
શું
હા છે ને.
નહીં તમારે?
મેં હમણાં તમને વોટ્સઅપ કરી દીધો.
એ આવશે એટલે બિલનો.
એટલે આ જે છે ને એ તો પાણીની વેરાની વેરાની વેરો ભરે ને પાંચસો રૂપિયા એ છે વર્ષના વર્ષના.
હા હા હા
એટલે લાઇટ બિલ, પાણી બિલ જે કાંઈ આપણે ફેરવવાનું હોય ને એ અત્યારે બધું હારવાર કરી જ નાખીએ.
ડોક્યુમેન્ટ હું એકવાર લીગલી બધા ચેન્જ કરાવી લઈએ એટલે પછી હવે ભવિષ્યમાં જે એને આવે એ
એટલે
આ પછી કાંઈ માથાકૂટ નહીં, પછી હું બધાને ભેગા કરવા પડે.
એના નામે જ આવે ને. હા, અરે એ બધું.
અને ટ્રસ્ટના નામે અત્યારે થઈ ગયું તો થઈ ગયું, પછી ન એ થાય.
અત્યારે થઈ જાય,
એટલે
અને હવે ગવર્મેન્ટ શું છે, દિવસે દિવસે એટલી એગ્રેસિવ થાય ને બધું સ્ટ્રિક્ટ થતું છે.
બધું સ્ટ્રિક્ટ થતું જાય છે. આખી એની પદ્ધતિ સિસ્ટમ ફેરફાર થાય.
ક્યાંક ને ક્યાંક થોડોક નાના સારું થઈને અટકી પડે તો એ કેટલી અટકી પડે એના જેવું છે.
એક કાગળ હતું દોડા દોડી.
અરે બહુ દોડા, એના કરતા લીગલીમાં તો ક્યાંય પાછું જોવાનું જ નહીં એમ.
અત્યારે તાજું છે ને એટલે બધું હારવાર મગજમાં બધાને રહે, કાગળિયા બધા મળી જાય કે પ્રોબ્લેમ ન થાય.
એ વ્યક્તિ હયાત હોય ને એ બધું થઈ જાય.
બસ.
અમુક ટાઈમ પછી હયાત ન હોય તો બહુ લાગે લોચા પડે.
હા
કે બે નંબરમાં એમાં જોર આવશે ફેરવું આગળ જે
ના ચોક્કસ.
પ્રસાદ લેતા જવાનું છે.
મેં કરાવ્યું તો ના બે બે તો નથી હોય, જ્યાં ઊભા ઊભા કરાવવું પડે, તો કોઈનું ન થાય,
મારે નહોતું થયું ને, મેં બે નામ કાઢ્યા ને પછી બે નંબરમાં સડાવ્યું જ નહોતું આને. પછી ત્યાં ઊભા ઊભ બે નંબર નવો કાઢ્યો.
કરાવે જ નહીં કોઈનું. માથે ને દબાય એટલે ખાલી માથે કરાવવું, કામ ખાલી બે થી ત્રણ મિનિટ પણ કરે નહીં, આવું ઊભા રહેવું કરાવવું પડે, માથે રહીને કરાવો તો જ થાય.
હા બરોબર, જવું પડે.
સરકારી કામમાં એવું. હું આમ જાઉં પછી જાય.
લ્યો. અરે લઈ આવી જ છું.
ના ના, આમ હું તો લેવો જ છું પ્રસાદ.
અરે હું લઈ આવી જ છું ત્યાં પ્રસાદ.
મારે આમ તો આમ જવું છે, તમે ત્યાં લેતો જજો.
હા ભલે જાવ, કાંઈ નહીં, અમે દેતા અમે દેતા જાવ, વાંધો નહીં.
મારે આમ જમવા જવું છે ને, મારે ફાયદો
હાલો સાહેબ, હા હા, કાંઈ એવું હોય તો બસ, કોઈ ઓળખતો નહોતો, ખાલી ફોન વાતચીત થતી.
હાલો ભલે મળીએ પછી. આ રૂબરૂ મળી ગયા ને એટલે સારું થયું. હા એટલે એટલે જ મેં કીધું આપણે વાતચીત
હા હા,
હા બરોબર.
તમારે તમારે ચોખ્ખું થઈ જાય. અને વિસ્તાર ગામમાં આખા વિસ્તારના કાંઈ કરવું હોય
અને પાણીનો ટાંકો થઈ જાય, કોઈ પણ પ્રોગ્રામ આપણે અને નવરાત્રીમાં બધે બધે ભેગા થઈને હા તો વધારે ફરક
ઓલા તમે આવ્યો તેમ લાગે નિરૂપમ કીધું સપનો પણ કરી નાખે ને
બહુ સરસ થઈ જાય.
પડે. અને
કીધું તમારે તો અમે કયો તમે અહીંથી બધું સ્ટકો આપણે હું કરાવી દઉં.
અને
બાવળી સાહેબની ગ્રાન્ટ
હા
દરેક પ્રસંગની અંદર છે ને કામ થઈ જાય.
પાંચ હોલ તો અમે બનાવ્યા છે મંદિરમાં હો, આવા બાવળી સાહેબની ગ્રાન્ટ ચાર પાંચ જગ્યાએ બનાવ્યા છે.
બરાબર.
અઢી ત્રણ લાખની ગ્રાન્ટ આવે.
એટલે હું છે નવરાત્રીમાં આપણે ભેગું કરીને કઈ પ્રસંગ કરવો હોય, બીજા કઈ કરવું હોય તો આટલામાં
ગમે હોય નવરાત્રી
એક રામદેવ પીરના મંદિરે બનાવ્યું છે, દાળમાં દાદાનું છે ને બાબાએ મંદિર દાળમાં દાદા ત્યાં એક બનાવ્યો છે ખોડિયાર.
હા
ચાર અમે હોલ બનાવ્યા છે બાવળી સાહેબની
અમે હમણાં અહીંયા ગયા હતા અંદર, આ સ્ટેટનું ઓલું છે ને જૂનું મંદિર, ત્યાં
લાલજી મંદિર.
અંદર બધે જઈ
હાલજી અંદર ત્યાં બધે જઈને જોઈએ.
બે હું વ્યક્તિગત હોય ને એટલે એમાં ન લાગે ન્યાય બને, પણ આ તો જાહેર સર બની ગયો.
જાહેર એટલે વાંધો ના.
હા હા, ચાલ.
તમારે વ્યક્તિગત કરવું હોય તો ગ્રાન્ટ ન આવે, સરકાર ન આપે.
હા, નો આવે, બરાબર
આ જાહેર સ્થળ બતાવ્યું
પણ આ આખું થઈ જાય ને તો તો બહુ સરસ થઈ જાય, આખું આખું લુક જ ફરી જાય આખું.
એ આપણે આ તે અમે જોયું ને એટલે કરી જ નાખ્યું.
બહુ વપરાશ થઈ જાય, બહુ હાઈ ક્લાસ.
અને ઘટે તો આપણે કંઈક કરશું આમાં,
હા હા, બરાબર છે,
હા, એ તો
પણ આ ઠેઠ સુધી આખો બની જાય ને એવું જ કરવું
બરાબર છે.
પણ અને બધાને ઉપયોગમાં આવે ને ગામ માટે.
છે. અને એક આ આપણે આ બાજુ દરવાજો રાખી દઈએ, એક ઓલી બાજુ દરવાજો,
હા, એટલે
હમ.
આપણે અહીંથી કંઈક અહીં હોય કંઈ ઉપયોગ થાય. આ બધા આ બધાનો ઉપયોગ થાય.
હા, બધા બધા આજુબાજુ વાળાને બધું
આખા આખા વિસ્તારને આપણે એકલા
બધાયનો બધાયનો ઉપયોગ.
બહુ આજુ બધા વિસ્તારને કામમાં આવે.
લાલજી મંદિર વાળા કંઈ કાર્યક્રમ હોય તો થાય, સ્કૂલમાં કંઈ કાર્યક્રમ હોય તો કામમાં આવે, આપણા અહીં હોય તો આવે, બેહવા ઉઠવા તો થાય ને,
અને ગામનું કઈ હોય તો આપણે બધાય કામ લાગે.
બરાબર.
ક્યારેક ભજન કીર્તનનું કઈ રાખવું હોય, બધાયમાં આપણે ઉપયોગી થાય, સરસ રીતે.
બધાનો ઉપયોગ. આ એક પાણીનો ટાંકો મોટો,
હા હા, એટલે બધે પાણીનું તો તકલીફ છે જ બધી.
હા ઊંચો ટાંકો.
હા, પાછળના તો હાવ ડેમેજ થઈ ગયા હાવ.
હા, એ તો નો યુઝ છે, ઉપયોગ જ નથી, ડેમેજમાં લઈ લીધો છે.
હા, એ તો બધું
આ તો આપણા અહીંયા આ વિસ્તારમાં કંઈક કપડાં ધોવાય કોઈને, ઘરનું પાણી ખરતું હોય ને,
હા,
એ બધું કામમાં આવે.
આપણા આમાં કંઈક મંદિરમાં કંઈક કાર્યક્રમ હોય ત્યારે ઉપયોગમાં થઈ જાય. સાઈડમાં બનાવી નાખ્યું ઉપયોગ.
હમ.
અને એવું નક્કી કર્યું ભાઈ થઈ જાય, ભાઈ તો ન થાય તો આપણે બાવળિયા સાહેબને ગમે એ ગ્રાન્ટ નખાવશું, આપી દઈએ.
હા હા, બરાબર.
વિનયભાઈ તમારે થાય તો કરો, તમારા જિલ્લા પંચાયતમાં આવે તો.
હા.
થઈ જાય, તમે બધા ભેગા થઈને કરશો ને.
રેન બસેરા નખાવી દીધા છે, રેન બસેરા જ્યાં બનાવી બધે બનાવી નાખે. એ કુંવરજીભાઈને કહેવું પડે રેન બસેરા.
હા
થઈ ગયો ફ્રી
રેન બસેરા ત્રણ લાખની ગ્રાન્ટ આવે,
છે. હા,
પાણી ટાંકાનું થાય, પાણી પુરવઠા ખાતું બાવળિયા સાહેબ પાસે છે.
હમ.
એને એક મોકો છે તે પ્લાન બોલાવશું એને, તમારો કંઈ કાર્યક્રમ હશે ને આવ્યો ત્યારે
હા, ચોક્કસ.
હા, તે
આવશે.
તે દિવસે આવે તો પાંચ તારીખે
પાંચ તારીખે બોલાવો ને,
એ
નહીં
ન આવે?
પાંચ તારીખે પૂછવું પડે એનું, અગાઉ આયોજન કર્યું કે ધારાસભા ચાલુ હોય ત્યારે ન આવી શકે, કંઈ કાર્યક્રમ ગોઠવાઈ ગયા, કાર્યક્રમ આખા ગુજરાતમાં જવાનું હોય એને અગાઉ કહેવું પડે.
હા, એ હા એ તો હા, ન આવે. હા, સાચી વાત છે.
તો પાંચ તારીખનું કહેજો તો ખરા.
અગાઉ કેવું પડે.
શનિ રવિ હોય ને તો ભેગું થઈ જાય.
હા, પણ આપણે આ વખતે બુધવાર આવે છે ને.
શનિ રવિ એને અહીંયા જ હોય,
હા.
જસદણ.
શનિવાર આજે જસદણ હોય, શનિવારે બપોરે રવિવાર આખો દે હોય અમરાપુર જસદણ પાસે વિછિયા પાસે.
અચ્છા, જસદણ રહે છે? અમરાપુર. હા, અમરાપુર. હા,
કેવું આપણે પૂછી લેવું
બુધવારનું પૂછી તો જો.
પ્રયત્ન કરવાના આપણે, થાય જાય તો વળી.
ને. શનિ રવિ ભેગું કરવું તો થાય, બાકી ન થાય.
હમ
હા
કે એનો આખો કાર્યક્રમ
હા, એટલે
કેબિનેટ મિનિસ્ટર રહ્યા ને
હા, એટલે
કેબિનેટ મિનિસ્ટર
એ તો બધું,
એના
મંત્રી આખો શેડ્યુલ આખું ગોઠવાઈ ગયું હોય
એ લોકો
હા, એ તો ગોઠવાઈ ગયું.
બરાબર.
અને એ આ એમ નક્કી કરીને પછી એ લોકોની જાણ કરવી પડે એના અધિકારીઓને બધાને ક્યાં કાર્યક્રમ શું છે.
હમ. હા,
આ શનિ રવિમાં કાંઈ કરવું ન પડે, એ ગમે ત્યારે આવી જાય.
બરાબર.
હમ.
સરકારી ઓફિશિયલ ટાઈમ ટેબલ હોય ને એ બધી એનું.
ના ના, આપણે ક્યારેક પછી શનિ રવિમાં હશે ને ત્યારે બોલાવશો ને, અમે થોડોક પરિચયમાં.
કારણ કે આપણે કાર્યક્રમ હોય ત્યારે અગાઉ કહી દઉં પણ શનિવારે આવવાનું તો આવી જાય શનિ રવિમાં.
હા. હમ હમ.
કેમ એ મારે જાગૃત છે પૂરા. તમે કયો ત્યારે આવે
એને પોતાના રસવાળા.
એ સારું છે ને બધાને.
આવે,
આમાં તો વ્યક્તિગત પોતાની ઇન્ટરેસ્ટ હોવો જોઈએ તો જ થાય બધે.
એને અનુકૂળ હોય એટલે આવે. કે એને કોઈ આ પડે કે કાર્યક્રમ ગોઠવાઈ ગયો હોય તો હજુ શનિ રવિ તો માણસો એટલા ત્યાં હોય એને હમણાં કોઈ સવારે પાંચ છ વાગ્યાથી લાઈન થઈ જાય દર શનિ રવિ.
ઓલાને ફોન કરો હોલ પાડવા વાળા.
સારું છે, હોદ્દા પ્રમાણે બધા સેવાના કામ હારે થાય ને.
એટલે પછી બીજે બપોર પછી એનો કાર્યક્રમ હોય બધે જવાનો. સવારમાં તો અહીંયા એ આવી ગયા પેલા માણસો ભેગા થઈ ગયા. આપણે
હાલો, હું રજા લઉં.
હા ભલે, હાલો
હાલો, મારે જવું છે.
હાલો
હાલો બેન.
હાલો.
ચાલો આવજો.
હા, ચોક્કસ ચોક્કસ.
તમે આ બધાને કહી દેજો અને કાંઈ કહેવાનું હોય તો અમને નંબર આપજો પાછો, એવું લાગે તો.
નંબર તમને મેં મોઈન મેન છે બધાને નંબર છે. અરે હસુભાઈ તમે લિસ્ટ મોકલ્યું હતું, એ લિસ્ટ તમે મૂક્યો
હા હસુભાઈ, હા એને પાછું કીધું તમે મોકલી દેજો હમણાં પાછા. ઓલી વખતે ઘણા કર્યા પણ આ વખતે પાછું.
આ બાપુ ઓલા હોલ પાડવા વાળા કેમ પૈસા
આ વખતે મારા પડ્યું છે હમણાં
હા, એટલે જરાક મોકલી દેજો થોડાક.
બપોર પછી? હસુભાઈ, ઓલું લિસ્ટ નું ભૂલતા નહીં હો દેવાનું.
હા હા, એ તો યાદ છે, બધા નંબર ગોઠવો હોય ને એટલે પાંચ દસ વાર લાગે.
એ એક મને એક લખી દો.
હા હા, વાંધો નહીં.
બસ બસ, કાંઈ વાંધો.
મોકલી દો તમને, આજે જ મોકલી દો.
વહેલા સર કયો ને તો અમારે શું પછી છેલ્લે પાછું બધું ભેગું થઈ જાય.
હાલો.
અને બધાને કહેજો, અમારે પરિચયમાં આવે.
હા, ના ના, આવે એટલે
ખાલી આમીને વયા જાય તો અમને કઈ ખબર નહીં પડે પછી.
ના ના, બધાને તમે પરિચય કરાવી દઈશ આવશે.
આ વખતે બધાનો પરિચય કરાવી દો. થોડુંક આમ ગ્રુપ હોય ને તો મજા આવે બધાને. અને ટ્રસ્ટીઓ બધાય આવવાના છે. હવે એક નવી કમિટી અમે રચીએ છીએ ટ્રસ્ટી નીચે, એટલે એ લોકો આવવાના છે. એટલે ત્યાં બધાનો પરિચય થઈ જાય ને તો ફેર પડે.
હા, હાલો.
એ દ્વારકા વાળા.